ખેડૂત મિત્રો, તાજેતરમાં કચ્છ અને ઉત્તર ગુજરાતના પ્રવાસે જવાનું થયું એટલે આ વિડીયો થોડો મોડો મુકાય છે. આપણે આઠમો તાલીમ કેમ્પ સત્યાવીસ અને અઠ્યાવીસ સપ્ટેમ્બરના ડિક્લેર કરેલો, એમાં ફેરફાર કરીએ છીએ, એક વીક લેટ કરીએ છીએ, એટલે કે ચોથી અને પાંચમી ઓક્ટોબરના રોજ રહેશે. આ તાલીમ કેમ્પમાં શું શીખવા મળશે એ બરાબર સમજો. તાલીમ કેમ્પ બધા રાજકોટમાં જ હોય છે, રહેવા જમવાની સુવિધા સાથે હોય છે. તાલીમ કેમ્પની ફીમાં બધો સમાવેશ થઈ જાય છે, જે લોકોને ખબર નથી એમની જાણકારી માટે. તાલીમ કેમ્પની અંદર આપણે તમામ બાબતો રેવન્યુના રેકર્ડની ખેડૂતો જાતે કામ કરતા એટલે કરી શકે એટલે શીખવાડીએ છીએ. જેમ કે પોતાના કુવા બોર નોંધાવા, કુવા બોરના ભાગ પડે ભાઈઓના તો એકબીજાને પાણીના ભાગ આપવા નોંધાવા, ભાઈ જ્યારે જમીન વેચી નાખે તો બીજી વ્યક્તિ સાથે કજિયા ન થવા જોઈએ તો આવા હકો કમી કરવા, એવી સિવાય પાણીની પાઇપલાઇનો નોંધાવી, વૃક્ષો નોંધાવા વગેરે બાબતો આપણે તાલીમ કેમ્પમાં શીખવીએ છીએ. સુઓ મોટો દ્વારા જે જગ્યાએ લાગુ પડતી હોય ત્યાં નવી શરતને ઓટોમેટિક જૂની શરતમાં ટ્રાન્સફર કરવાની છે, ન થયું તો ત્યાં અરજી કરવી. કોઈને બિનખેતી પ્રીમિયમ પાત્ર શબ્દ આવતો હોય તો સુઓ મોટો દ્વારા એ પણ કાઢવાનો છે, એ પ્રક્રિયા ન થઈ હોય તો ત્યાં અરજી કેવી રીતે કરવી એ પણ આપણે આમાં શીખવાડીએ છીએ. આ સિવાય જરાયતનને બાગાયતનમાં ફેરવવા માટે જેથી ટુકડા ધારાથી બચી શકે, ટુકડા ધારાની વિશેષ માહિતી આપણે ઘણી બધી આપીએ છીએ જેથી કરીને ખેડૂતો ટુકડા ધારામાં ફસાય નહીં. ખરાબાને કેવી રીતે ઓરિજિનલ આપણી મુખ્ય જમીન હોય એમાં ફેરવીને આકાર બદલવા એ શીખવાડીએ છીએ. કોઈના જૂના બોજાગીરો બોલતા હોય તો એને માટેની માહિતી આપીએ છીએ અને રેગ્યુલર બોજાગીરો હોય તો એને કેવી રીતે રદ કરવા એ આપણે શીખવાડીએ છીએ. ટૂંકમાં બોજા ભરાઈ ગયા હોય તો બોજાગીરોની અસર કેવી રીતે રદ કરવી એ આપણે શીખવાડીએ છીએ. એવી રીતે કોઈ પણ વ્યક્તિ ગુજરી જાય તો વારસાઈ આંબો કેવી રીતે બનાવવો, કોઈને હયાતીમાં હક દાખલ કરવા હોય તો આંબો કેવી રીતે બનાવવો, આંબા બની જાય પછી એવી વ્યક્તિએ જે છે એ એનો પોતાની વારસાઈ દાખલ કરવી અથવા હયાતીમાં હક દાખલ કરતા આપણે શીખવાડીએ છીએ. પછી જેને ભાગ નથી જોઈતા એવા ભાગ કમી કરતા શીખવાડીએ છીએ અને પછી વિભાજન શીખવાડીએ છીએ. હવે ક્યારેક એવું બને કે ઘણાના બ્લોક વિભાજન એટલે ભેગું નામ આવતું હોય તો આવી અવિભાજ્ય સંપત્તિ એકત્રીકરણના કાયદા નીચે બ્લોક વિભાજન કેવી રીતે કરવું એ શીખવાડીએ છીએ. કોઈને એકત્રીકરણ જરૂરી હોય તો એકત્રીકરણ કરવું એ શીખવાડીએ છીએ. એનાથી વધારે અગત્યનું છે કેવા સંજોગોમાં એકત્રીકરણ કરવું જોઈએ અને કેવા સંજોગોમાં એકત્રીકરણ ન કરવું જોઈએ, એના ફાયદા અને ગેરફાયદાઓ, આ બધી વસ્તુ આપણે તાલીમ કેમ્પમાં શીખવીએ છીએ. ખેતીની જમીનમાં જરૂરી ડોક્યુમેન્ટનું લિસ્ટ આપણે આપીએ છીએ કે આટલા આટલા ડોક્યુમેન્ટ્સ તમારી ખેતીની જમીનમાં હોવા જોઈએ. ડીએલઆરમાંથી મળતા ડોક્યુમેન્ટનું લિસ્ટ શીખવાડીએ છીએ. એવી જ રીતે કોઈ જગ્યાએ કબજાફેરના પ્રશ્નો હોય તો એ બાબતે શું કરવું જોઈએ એ આપણે શીખવાડીએ છીએ. કોઈની શેટાપાડાની જમીન દબાતી હોય તો એ અઘરો વિષય છે, એના માટે શું થઈ શકે અને શું કરવું જોઈએ એ શીખવાડીએ છીએ. કેવા સંજોગોમાં લેન્ડ ગ્રેબિંગ લાગુ પડે અને કેવા સંજોગોમાં ન લાગુ પડે, કદાચ ન લાગુ પડતી હોય લેન્ડ ગ્રેબિંગ લાગુ પડી અને એની ફલશ્રુતિ રૂપે આપણે શું મેળવી શકીએ, કોર્ટ કમિશન નિમણૂક થઈને માપણી ન થતી હોય તો માપણી કેવી રીતે કરાવી શકાય એ શીખવાડીએ છીએ. ખાસ કરીને માપણીના ઇસ્યુ બહુ મોટા છે તો કબજા માપણી, હિસ્સા માપણી અને હદ માપણી આપણે શીખવાડીએ છીએ. કેવા સંજોગોમાં કેવા પ્રકારની માપણી કરવી જોઈએ એ શીખવાડીએ છીએ. કેજીપી દુરસ્તી શીખવાડીએ છીએ. ખેતીની જમીનને લગતા તમામ ડોક્યુમેન્ટનું કામ શીખવાડીએ છીએ. કોઈનું સગીર હોય અને સગીરનું વાલીપણું રદ કરવું હોય તો એ શીખવાડીએ છીએ. હક કમીના કિસ્સાની અંદર આ એક વિશિષ્ટ બાબત છે. ખેડૂતનું ખેડૂત ખાતેદાર પ્રમાણપત્ર ન મળતું એટલે ખાતેદારી તૂટતી હોય તો કેવી રીતે જોડવી જોઈએ એ શીખવાડીએ છીએ. ટાઇટલ પત્રક બનાવતા શીખવાડીએ છીએ. ટાઇટલ પત્રક ત્રણ રીતે તૈયાર થાય છે એ વસ્તુ આપણે શીખવાડીએ, જેમ છે ક્ષેત્રફળને લગતું ટાઇટલ, માલિકી હકને રિલેટેડ એટલે કોઈની વારસાઈ અંદર રહી ગઈ હોય, કોઈના હક કમી રહી ગયા હોય તો ભવિષ્યમાં એ જે છે એ કેન્સર રૂપ ધારણ કરે એ પહેલાં આપણે એનો ઈલાજ આમાંથી શોધતા શીખવાડીએ છીએ અને એના માટે શું કરવું જોઈએ, શું થઈ શકે, સહમતિ લઈને એ બધી વસ્તુ આપણે શીખવાડીએ છીએ. ત્યાર પછી એ ખેડૂત ક્યાંયથી ફરીને આવ્યો હોય તો એ બિનખેડૂત નથી થઈ ગયો ને, એટલે ખેડૂત ખાતેદારી તૂટતી નથી ને, એ શીખવાડીએ છીએ. બિનખેડૂતના કિસ્સામાં દસ ટકા પેનલ્ટી ક્યારે લાગે ને ત્રણસો ટકા પેનલ્ટી ક્યારે લાગે, એલર્ટ કરતા શીખવાડીએ છીએ, જેથી કરીને નવો ખેડૂત એમાં ફસાય નહીં અથવા પોતે પણ પોતાની ભૂલનો ભોગ બની અને તૂટતી ખેડૂત ખાતેદારમાં ક્યાંક જમીન ખરીદી લે તો ત્રણસો ટકા પેનલ્ટીમાં ફસાઈ જાય અથવા તો જમીન શ્રી સરકાર ન થાય. આવી બાબતોથી એલર્ટ રાખવા શીખવાડી. ડીએલઆરમાંથી મળતા ડોક્યુમેન્ટનું લિસ્ટ, ફેસલ પત્રક, આકારબંધ, સીમખડો, માપણી રજિસ્ટરની નકલ, પોતાનું ટીપણ, સ્કેચ અને ગામ શહેરનો આખો સીમતળનો નકશો. આ સિવાય જૂના ઘણા બધા ડોક્યુમેન્ટ્સ ક્યાંય મળતા હોય ને ક્યાંય ન મળતા હોય, સુટબુક વગેરે એ આપણે શીખવાડીએ છીએ ને આ બધા શું ઉપયોગમાં આવે એ શીખવીએ છીએ. ખાસ તો અગત્યની વસ્તુ એ છે કે કઈ વસ્તુ ક્યાં ઉપયોગમાં આવે. દાખલા તરીકે પોતાના રેગ્યુલર સાત નંબરની અંદર કોઈ નકામી નોંધો હોય તો એ રદ કરવી, ઘટતી નોંધો કેવી રીતે શોધવી, ઘટતી નોંધો શોધાઈ તો કેવી રીતે ચડાવવી. હવે ટિપ્પણમાં જે નામ છે એ નામ સાત નંબરમાં નથી તો સુધારો કેવી રીતે કરવો, સત્તાના પ્રકારનો કાંઈ ફેરફાર હોય તો સુધારો કેવી રીતે કરવો, રીસર્વે પછી સત્તાના પ્રકારના ફેરફારના સુધારા, આકૃતિના ફેરફારના સુધારા, નામના સુધારા, ક્ષેત્રફળના સુધારા, વધઘટ થઈ જવા અને કબજા ફેરના સુધારા, આવા લોટો પ્રશ્નો છે. આના માટે અરજીઓ કેવી રીતે દાખલ કરવી એ આપણે શીખવાડીએ છીએ. પ્રમોલગેશન એટલે શું, ખાસ અગત્યની વસ્તુ એ છે. ઓરિજિનલ મૂળ પ્રમોલગેશન અને ત્યાં રીસર્વે વાળું જે તકલીફવાળું પ્રમોલગેશન થયું છે તો પ્રમોલગેશનનો મતલબ શું છે એ આઈઓઆરએ પોર્ટલ ઉપર જઈ એટલે એને કેવી રીતે અરજીઓ કરવી એની માહિતી પણ આપણે આમાં આપીએ છીએ. સોલ્વન્સી સર્ટિફિકેટ, મેડિકલ બોન્ડ હેતુના સર્ટિફિકેટ, જમીન જામીન કોઈનામાં થવું હોય તો દારપણાનો દાખલો, આ બાબત પણ અગત્યની છે, આ પણ આપણે શીખવાડીએ છીએ. એવી જ રીતે ઘણી બધી બાબતો એવી છે કે સાત નંબરમાં સામાન્ય સુધારાઓ હોય તો એ અરજી કેવી રીતે કરવી, એફિડેવિટ કેવી રીતે કરવા, એ સિવાય આરટીઆઈ કેવી રીતે દાખલ કરવી, ન માહિતી મળતી હોય તો કેવી રીતે મેળવવી, આ અગણિત બાબતો છે. જેમ કે વેચાણ, વસિયત, ભેટ, સહભાગીદારી હક દાખલ કરવા, આવી કેટલી બધી બાબતો જ એવી છે. જેમ કે અપ્રાપ્ય જન્મ મરણનો દાખલો હોય તો જન્મ થયો અથવા મરણનો દાખલો હોય, ન મળતો હોય તો કેવી રીતે કઢાવવો, આવી ઘણી બધી બાબતો શીખવાડીએ છીએ. આ સિવાય બીજા દિવસે આપણે જુદા જુદા કેસ શીખવાડીએ છીએ, જુદા જુદા ખેડૂત ભાઈઓના કાંઈ પ્રશ્નો હોય તો એનું સમાધાન કરીએ છીએ. જેને બહુ મોટા પ્રશ્નો હોય એ લોકો આગલા દિવસે આવે છે, એ પછી અલગથી આપણે એની વિગત મૂકીએ છીએ અને એ ત્રણ દિવસના તાલીમ કેમ્પમાં ભાગ લે, આપણે એની વિગત અલગથી આપીશું. આ વિડીયોને લાંબો નથી કરવો એટલે એની માહિતી નથી આપતા. આમાં તો રેગ્યુલર તાલીમની બાબતની જ આપણે વાત કરીશું. તો તૈયાર થઈ જાઓ. આગામી તાલીમ કેમ્પ, તાલીમ કેમ્પ બધા યાદ રાખજો, રાજકોટમાં જ હોય છે, રહેવા જમવાની સુવિધા સાથેના હોય છે. બે દિવસના તાલીમ કેમ્પની ફી પાંત્રીસો હોય છે અને ત્રણ દિવસવાળાની ફી પિસ્તાલીસો હોય છે, જે આગલા દિવસે આવે છે એ અલગ વિષય છે. જેમને કાંઈ પોતાના પ્રશ્નો હોય, અંગત બાબતો હોય, ફાઇલ ચેક કરાવવાની હોય, એ લોકો જ આગલા દિવસે આવે છે. બાકી બધા રેગ્યુલર બે દિવસના તાલીમ કેમ્પમાં આવે છે. એ માટે બાજુમાં આપેલો ક્યુઆર કોડ સ્કેન કરી એક હજાર રૂપિયા ભરીને રજીસ્ટ્રેશન કરાવી શકો છો. કોઈ પણ કારણોસર તમે આ તાલીમ કેમ્પમાં નહીં આવી શકો તો ફરીને બીજા તાલીમ કેમ્પમાં ફરીવાર રજીસ્ટ્રેશન કરાવશો એટલે આગલી ભરેલી રકમ એક હજાર રૂપિયા તમારી ફરીને એમાંથી બાદ મળી જશે. જે લોકો રિપીટ આવે છે એને આપણે સારું ડિસ્કાઉન્ટ આપીએ છીએ. જે લોકો એકદમ ગરીબ છે એ લોકો મને મેસેજ કરી શકે છે, એમને હું ડિસ્કાઉન્ટ પણ આપું છું અને વધારાની સુવિધાઓ પણ આપીએ છીએ. પણ ખરેખર ગરીબ હોવા જોઈએ એવી મને ખાતરી થવી જોઈએ, કારણ કે બધી વ્યક્તિઓને જો ગરીબ કરવા બેસું તો આખો મેળો જે છે એનાથી જ ભરાઈ જશે. મારે પચાસની સભ્ય સંખ્યાની મર્યાદા રાખવાની હોય છે, એમાંથી દસ કે વીસ ટકા જે છે આપણે આવા ગરીબોને પણ લાભ આપીએ છીએ. કારણ કે કચ્છના પ્રવાસે જવાનું થયું ત્યારે ઘણું બધું જાણ્યું કે અહીંયા ખૂબ ગરીબાઈ છે અને ઘણા બધા વ્યક્તિઓ આનાથી પીડાય છે. તો તાલીમ કેમ્પના માધ્યમ દ્વારા આપણે આવી વ્યક્તિઓને પણ આ લાભ આપીશું. જે લોકોએ ભૂતકાળમાં કોઈ મને યોગદાન રાશિ આપેલી હોય તો એને પણ આપણે આ રકમ બાદ આપીએ છીએ. અને આપની સાથે આવો કોઈ ગરીબ વ્યક્તિ હોય તો મારું ધ્યાન દોરી શકો, એને પણ આપણે તાલીમ આપીશું. ટૂંકમાં તાલીમ આપવાનો હેતુ એ છે કે ખેડૂત પોતાના રેવન્યુ બાબતે જાગૃત થાય અને ખોટી રીતે પૈસા ન ખર્ચાય. તો આવો, તમે પણ તાલીમ કેમ્પમાં આવવા માંગતા હો તો બાજુનો ક્યુઆર કોડ સ્કેન કરી મારો mobile number nine eight nine eight one zero double four nine four છે, એની અંદર મેસેજ કરવાનો છે, યાદ રાખજો, ફોન કરવાનો નથી. એમાં રજિસ્ટ્રેશનની રિસિપ્ટની નકલ નાખજો. ફરીને કહું છું, તમારે કાંઈ પણ પ્રશ્ન પૂછવાનો હોય તો અઠ્ઠાણું અઠ્ઠાણું દસ ચુમ્માલીસ ચોરાણુંમાં મેસેજ કરવાનો છે. ફોન કરશો તો નંબર બ્લોક થઈ જશે. રજિસ્ટ્રેશન કરાવી ફીની રસીદ મને એમાં નાખો એટલે તમને અલગથી તાલીમ કેમ્પના ગ્રુપમાં એડ કરી દઈશ, જેમાં તમને તમામ વિગતો મળતી રહેશે.